નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સૌરાષ્ટ્રની રસધારાની ખૂબ જ સરસ વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે સોરઠનો બહારવટિયો. મિત્રો, જો વિડીયોમાં તમે નવા હો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયો શરૂ કરીએ. ઈડર શહેરમાં કાઠિયાવાડના અમરેલી ગામથી કોઈ જ્યોતિષ જાણનારો બ્રાહ્મણ આવ્યો છે. રાજા કલ્યાણજીને આ જોશીના સામર્થ્યની જાણ થઈ છે. એણે બ્રાહ્મણને રાજ કચેરીમાં બોલાવ્યો. બ્રાહ્મણ આવ્યો અને મહારાજે એને પ્રશ્ન કર્યો, મારું મોત કહી દેશો જોશી? મારવું જીવડાવવું એ તો પ્રભુના હાથની વાત છે રાજાજી. હું તો ફક્ત જન્મોત્રીના આંકડા માંડીને ભવિષ્ય ભાખું છું. મારું ભવિષ્ય જોશો? આટલા બધા માણસોની વચ્ચે કહેરાવું રહેવા દો. મહારાજા, ફરમાવો તો હું આપને એકાંતે મળું. ના ના જોશી, આ તમામ મારા માટે જીવ દેનારા રાજપૂતો છે, એનાથી મારે અંતરપટ ન હોય. કહો, જે કાંઈ મારી જન્મકુંડળીમાંથી નીકળતું હોય તે ઠીક. ત્યારે બાપુ, આજથી 19મે દિવસે તમારે માથે વીજળીની ધાત છે. મધ્ય ચૈત્ર માસ ચાલતો હતો. આભમાં વાદળાનું ધાબું પણ નહોતું. રાત પડતા નક્ષત્રો નિર્મળ તેજે ચળકે છે. આભને આંધે આધેને ખૂણે વરસાદના વાવડ નથી. કલ્યાણજી જોશીની વિદ્યા ઉપર મીઠું મીઠું હસ્યા. મહારાજ, જોશીએ રાજદૂતની મક્કમ વાણીમાં કહ્યું, આ આંકડાની ગણતરી છે વિધાતાના લેખ જેવી. 19મે દિવસે જતન રાખજો અને ગણતરી ખોટી પડે તો જનોઈ બાળીને પી જાઉં. એમ નહીં મહારાજ, જુઓ, તમારું ભાખ્યું જૂઠું પડે તો જન્મકેદ દઈશ અને સાચું પડે તો ઈડર રાજ્યનું એક ગામ આપીશ. લાવો તાંબાનું પતરું. તાંબાનું પતરું મંગાવી કલ્યાણમલે એક ગામનો પટ્ટો કરી કારીભારીને સોંપ્યો. આજ્ઞા દીધી કે 19મો દિવસ ઉતરીને 30મો દિવસ ઉગે અને જો વીજળી પડી હોત તો આ બ્રાહ્મણને લેખ સુપરત કરજો. બ્રાહ્મણને નજરકેદ રાખવામાં આવ્યો અને 19મી દિવસે અવધિ ઓરીને ઓરી આવવા લાગી. થતાં થતાં 22 દિવસ ઉગ્યા ને આથમ્યા ત્યારે રાજના ચતુર માણસોના મનમાં વિચાર ઉગ્યો કે વખત છે ને કદાચ બ્રાહ્મણની વાણી સાચી પડે, માટે કોઈ વીજળીનો પછાડ ઝીલીને જતન કરે તેવી જગાએ ઓથ લેવો ભલો. બ્રાહ્મણે કહ્યું, બરાબર છે. હું નથી કહેતો કે રાજાનું મોત છે. હું તો કહું છું કે મહારાજને માથે વીજળીની ધાત છે. કોઈ સારો ઓથ લઈને તમે એ ધાત મોડી પાડી શકશો.
ઓથ લેવાય એવું તો આપણા જોધપરિયા ડુંગરનું ભોંયરું છે એમ જાણકારોએ જાણ દીધી. જોધપરિયાના ભોંયરામાં છેલ્લું અઠવાડિયું વિતાવવાનું નક્કી થયું. ભોંયરામાં સાફસૂફી થઈ અને સરંજામ પહોંચાયો. વાદળની સાથે વાતો કરતો, જુગજુગથી વીજ વરસાદને તોફાનના ઘા ઝીલતો કાળો જોધપરિયો કાળના હૈયામાં ખટકતી ખીલી સરખો ઈડરની ધરતી ઉપર પડછાયા નાખતો અને ગરુડ પંખીઓને આશરો દેતો ઊભો છે. એની ભૈરવી ટૂંકને માથે કાળનો એક પણ ઘા ફૂટ્યો નથી. કોઈ વજ્રધારી જોધો જાણે કવચ પહેરીને આઠેય પહોરની આલેબેલ દેતો ઊભો છે. એવા અટકી ડુંગરાની પલોઠી નીચે મોટી દરબાર કચેરી સમાય તેવડું પોલાણ પથરાયેલું છે. એ પોલાણની અંદર 22મા દિવસની સંધ્યાને સમયે રાવ કલ્યાણજીએ પોતાની થાળીમાંથી કોળિયો લેનાર તેવડ દેવડને બુઝર્ગે મળી 500 સગા સંગાથીઓ સાથે રહેઠાણ આદર્યું. રોજ રાતે ગાણા બજાણાને રાગ લેવા લાગ્યા. 7 દિવસમાંથી એક દિવસ વીત્યો, બીજો દિવસ ઊગીને આથમ્યો, ત્રીજા દિવસની ઝટ લાગી. તેમ તેમ તો રાવ કલ્યાણજીની નજર ખેંચાતી જાય છે કે જે 500 સાથી સેનાથી મૂઠે તરવાર લઈને પોતાની ચોગમ વીરાસરને ઝૂકતા હતા તેમાંથી રોજ રોજ થોડા થોડા સરકીને ઘર ભેગા થવા લાગ્યા છે. કાળના મોઢામાં ઓરવા માટે જે રાખી મૂકેલા તે જ યોદ્ધાઓ આમ ઓછા થાય છે તેવી રાવને તો કાંઈક વહેમ નથી આવતો. કાંઈક કામે જતા હશે, કાંઈક મારા રક્ષણનો ઉપાય વિચારવા જતા હશે એવો અર્થ કરીને રાવ મન વાળે છે. પણ એમ જોતાં જોતાં 19મા દિવસનું પ્રભાત પડ્યું અને આભને આરે કાળના કાફલા નાગરતા હોય તેવા વાદળાની આવ જા મંડાઈ ગઈ. એક પહોર, બે પહોર અને ત્રીજી પહોરે તો દોવડા ને ચોવડા થર બાંધીને વાદળાએ આભમાં ટપોટપ જમાવટ કરી દીધી. કાળના ડમરૂ બાજતા હોય તેવી ઘણઘણાટીએ ધધૂબેલા ગગનમાંથી ઊઠવા લાગી. પ્રલયના નગારા માથે કાળભૈરવો વીજની દાંડી વડે ધોસા દેવા લાગ્યા. કોઈ મંત્ર જાણનારે મંત્ર છાંટીને મોતની સેનાને જગાડી મૂકી છે. કલ્યાણજીના હાથમાં હોકાની નળી રહી ગઈ છે અને વીંટીને હવે 100 જ સાથી બેઠા છે. એમાંથી તો એક પણ ઓછો થવાની બીક નથી. પણ જેમ જેમ તોફાન મંડળ જામતા ગયા અને આભમાં ગડગડાટથી જોધપરિયો ડુંગર ગુંજવા લાગ્યો તેમ તેમ કલ્યાણમલે દીઠું કે પોતાની હજૂરમાંથી એક પછી એક સાથી નખોનખવા બહાના બતાવી લપાતો લપાતો સરતો જાય છે. એમ થાતાં થાતાં બપોર ટાણું થયું ત્યાં તો 500માંથી 495 ફટફકિયાં મોતી વીણાઈ વીણાઈને બહાર નીકળી પડ્યા અને બાકી રહ્યા 80-80 વરસના પાંચ બુઢ્ઢાઓ. એ પાંચ ડોસા કઠણ છાતી કરીને રહ્યા તો ખરા, પણ રાવ કલ્યાણજીથી આધેરા જઈને ભોંયરાના છેટા ખૂણામાં લપાતા બેઠા. પોતાના અન્નદાતાની પાસે બેસવાથી તો એને પણ વીજળીની પડવાની બીક હતી. દુનિયા, વાહ દુનિયા, વાહ દુનિયા એવા ત્રણ નિવાસ રાવના હૈયામાંથી નીકળી. મરક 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 મુખ મલકાવીને રાજા પોતાના ઓલવાતા હોકામાંથી જોર કરી કરી ઘૂંટો તાણવા લાગ્યા. બીજી બાજુ ગગનની પ્રલયકારી અસુરસેનામાં વીજળીનો વધારો થયો. ઘડી આભના અંતર ભેદતી ને ઘડી ધરતીને માથે ગઠથોલા ખાતી વીજળીએ મહાઘોર નાટારંભ માંડ્યો. કડક કડક ત્રણ કટકા થઈને ડુંગરાને હલમલાવવા લાગી. પીળા, લાલ અને આસમાની રંગે ડુંગરો રંગાવા લાગ્યો. હમણાં ડુંગરના શિખર ખડીને ભૂકો બની જશે એવી ધણીને ગણતરી થઈ. ઈડર શહેરને ગઢે કોટે કાંઠે ઝાડવે ને ઝખરું હજારો માંડીને ચડી ચડીને જોધપુરના ડુંગરા માથે પોતાની આતશબાજી મંડાણી હતી તે નીરખી રહ્યા. ઘડીક જળજળ અજવાળ, ઘડીક ઘોર અંધારું, કડેકાટ અને પવનના સુસવાટા. હમણાં ડુંગર તૂટશે, એ તૂટ્યો એવા ફટફટાટ. મહેલમાં માળાઓ લઈને હર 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 કરતી બેસી ગયેલી રાણીઓ અને હૈયે હૈયે દળાય એવી મેદની. એની વચ્ચે કલ્યાણમલ હોકાની ઘૂંટો તાણતા મોંમાં આંગળી નાખીને અચળ બેઠા છે. એવે સમયે ઈડરના સીમાડા માથે એક સાઠિયો પોતાની પીઠ ઉપર બે બોકાનીદાર પડછંદ અસવારોને ઉપાડીને ચાલ્યો આવે છે. જમીન ઉપર લા બળતી હોય એવા થબિયા ને છબિયા પગ માંડ્યો. ડીલને નીઠોડીને 15-15 હાથ માથે ઝાંકો ભરતો, પોતાની ડોકને છેક અસવારના ખોળામાં નાખી દેતો. કટકા કરી નાખે તો પણ કટકે નહીં એવો, પણ પા ગાઉ માથેથી પણ માનવીના પગલાં કડીને ખેરવા જેટલા આધે તરી જનારો, બહારવટિયાની રીતનો જાણકારો અસલ થરનું ઊંટ કે ડુંગરિયા પથ કાપતો આવે છે. માથે બેઠેલ અસવારો દૂધમલિયા જુવાનો જ છે. એમાંના એકનું નામ કલ્યાણસંગ અને બીજાનું નામ ઉમેદસંગ છે. બેયની કમરે તલવાર લટકે છે અને બેયના ખોળામાં લાંબી નાળીવાળી અકેકે બંદૂક છે. ઉમેદા મોટા અસવારે યાદ કીધું, બોલો ભાઈ ઉમદા, જોજો હોં, થટકારો થાય નહીં.
આ નાનકડી લૂંટમાં કોઈ બિચારા નાવડિયાને ફૂટવામાં નથી રોકાવું. બહુ વાર બાપડા નિર્દોષનાં માથાં ઉતાર્યાં છે. આજ તો ઈડરના રાજનો મૂછનો વાળ હોય તેવાને જ ફૂંકી દેવો છે, હોં! ભલે ત્યાં કટકા થઈ જઈએ. મોટાભાઈ! મૂંઝાવું મા, આ વખત છેલ્લી વારના જુવાર કરીને જ નીકળું છું અને અબળખા નથી રહી. ગળ ગળ આવી ગયા છે. આજ તો એને મારીને એના રુદિયામાં આપણી દાઢી-મૂછનાં કાતરિયાં ભીંજાવવાં છે. ટીંટોઈની જાગીરનું એક કછોરું પણ જીવતું રહે ત્યાં સુધી ઈડરના ધણી નીંદર ન કરી શકે એવી રીતે આજ મરી જાવું છે, હોં ભાઈ! બહુ સારું, ભાઈ. આહાહા! પણ આ શો મામલો? ગઢનો કાંગરે કાંગરે ને ઝાડની ડાળીએ ડાળી આજ સજી કાં? કાળી રાતે ક્યાંય નહીં ને જોધપરિયા સાથે વીજળી કાં ગઠોથલા ખાય? અરે, પણ સીમાડે ક્યાંય એંધાણ નહીં ને શહેરમાં આ મેઘાડંબર ને વાવાઝોડું ક્યાંથી? બંને જણા અજાયબીના ગરકાવ થઈ ગયા. ગગનના કકકાડા સાંભળીને બંનેની વજ્રની છાતી પણ થડક થડક થઈ વાદળના વચિત્ર સાથે તાલ દેવા લાગી ગઈ. અજવાસના ઝબકારામાં બંનેની આંખો અંજાઈ જવા લાગી. થોડીવારમાં તો સાઢિયો ઈડરના દરવાજા પાસે આવીને ઊભો રહ્યો અને આગલા સવારે દરબારને હાક દઈ પૂછ્યું, આ બધું શું છે આજ? ઉઘાડી તરવારે ટહેલતા પહેરીંગે ટૂંકોટચ ઉત્તર દીધો, રાવસાહેબે માથે વીજળી પડનારી છે. કોણે કહ્યું? અમરેલી ગામના જોશીએ. ક્યાં છે રાવ? જોધપરિયાના ભોંયરામાં. કોણ કોણ છે સાથે? હતા તો 500, પણ અટાણે પાંચ રહ્યા, તે પણ આધેરા જઈ બેઠા છે. ઉમદા, સાંઠિયાને હાંકી લે જોધપરે. એમ કહી કલ્યાણસંગ પાછલા કાંઠામાં ટટ્ટાર થઈ ગયો. જોધપરિયા માથે ઊંટ વહેતો થયો. કોટને કાંગરેથી માનવી જોઈ રહ્યો કે સાંઢિયાના અસવારો જોધપરીએ મરવા માટે જાય છે. વીજળીના અજવાસમાં ઊંટ અને રંગે રંગાતો આવે છે. ગટગટાટ કરીને ખાઈ જવા તત્પર થયેલા આભ સામે છાતી કાઢીને મરણિયો ઊંટ ફાળ ભરતો ચાલ્યો જાય છે. અસવારોએ ડુંગરાની તળેટીમાં ઊંટ ઝુકાયો ને ઝૂક્યો ત્યાં તો બંને અસવાર સપાટામાં ઠેકડા મારી ઊતર્યા. ભોંયરાને બારણે દાખલ થયા. ઉમદા, જોજો હોં, તું કાંઈ કરતો નહીં, હું જ હિસાબ ચૂકવીશ. એટલું કહીને કલ્યાણસંગ દાખલ થયો. અંદર જઈને જુએ તો હલમલીને ટૂટું ટૂટું થતા ડુંગરાની નીચે જીવતા માણસનું પ્રેત બેઠું હોય તેવા રાવ કલ્યાણમલને બેઠેલ દીઠા. એકલો, નિરાધાર અને મરતાની અણી ઉપર. કલ્યાણસંગના અંતરમાં ઉભરો આવ્યો. આહા! મારો ભાઈ ઈડરનો છત્રપતિ એકલો? મોટા ભાઈ, ભારી લાગ મળ્યો. ફૂંકી દઉં છું, જો મુરલી. એમ કહીને જ્યાં ઉમેદસંગ બંદૂક ઉગામવા જાય છે ત્યાં તો કલ્યાણસંગે ઉમદાનો હાથ ઝાલ્યો. ઉમદા, જામગરી ઓલવી નાખ. બેઉ ભાઈ રાવની પાસે જઈ ઊભા રહ્યા. કોણ તમે? બોલતાં જ રાવનો અવાજ ફાટી ગયો. એમ કોણ? નથી ઓળખતો બાપ? તેં રાન રાનને પાન પાન કરી નાખેલ તારા ભાઈ, ઓળખ્યો કે નહીં? એટલું કહીને બંને જણાએ બુકાની છોડી. સુસવાતા વાયરામાં બંનેની વાટકી મૂછો ફરતી રહી. આ કોણ? કલ્યાણ? ઉમદા તમે આવી પહોંચ્યા? હા બાપ, અટાણે ન આવીએ તો પછી ક્યારે? કહીને કલ્યાણસંગે કરડું હાસ્ય કર્યું. ભલે આવ્યા કલ્યાણ ઉમદા, બ્રાહ્મણની વાણી સાચી પાડવા ભલે આવ્યા. તમારા માન્યમાં પણ વીજળી છે ને? ખેંચો ભાઈ. સાંભળીને બહારવટિયાની આંખ પલળતી દેખાઈ. બહારવટિયા કાંઈ બોલી ન શક્યા. ત્યાં તો કડક ડુંગરો કડક્યો અને રાવે કહ્યું, કલ્યાણસંગ ભાઈ, તું ભાગી જા, હમણાં વીજળી પડશે. ભાગી જવું હોત તો આવત જ શા માટે? અને તને બહુ વ્હાલ હતા તે તો ભાગી ગયા. એની ભંભેરીથી તો તેં અમારો રોટલો ઝૂંટવ્યો છે. કડક બાજી વાર મોતનો સાદ પડ્યો અને મોટેરા બહારવટિયાએ કલ્યાણસંગ રાવનો હાથ ઝાલ્યો. ઊઠ, ભાગી જા, બહાર નીકળી જા. અને તું? રાવે પૂછ્યું. હું તારો નામેરી છું. ઊઠ, બ્રાહ્મણની વાણી ભલે સાચી પડે. હું ખાઈ પી ઊતર્યો છું. તું લાખોનો પાલણહાર. હું ઊઠીને તને મારી હાથ ઝીલવા દઉં? રામ રામ રામ. ત્યાં તો કડક ત્રીજો અને કડાકો થયો. આભ તૂટી પડ્યું. ડુંગર હલમલ્યો. ઉપરથી શિખરે ચીરાણું. બાર સૂરજ ભેળા ઊગ્યા હોય તેવો ઉજાસ થયો અને એક પળમાં તો બહારવટિયા કલ્યાણસંગે રાવનું બાવઠું ઝાલી ઘા કર્યો. રાવ આધેના ખૂણામાં જઈ પડ્યો અને ઉપરથી વીજળી પડી. બહારવટિયાના એ લંબાવેલા હાથને ખોટો પાડી પાછી છલાંગ મારી ગુફાના જાણે ચૂરા કરી નાખશે તેવી કિકિયારી કરતી, તાંડવ રમતી ઇન્દ્ર મહારાજની સળગતી સમસેર ગગનમંડળમાં પાછી ચાલી ગઈ. પલકમાં તો તોફાન સંકેલાઈ ગયું, જાણે સપનું આવીને ઊડી ગયું. બ્રાહ્મણના અક્ષર સાચા પડ્યા. કલ્યાણ નામના બે માણસોમાંથી એક ઉપર વીજળી ત્રાટકી અને બરાબર વખતસર રાજા કલ્યાણે ઘા લીધી. ભાઈ, મારો ભાઈ એમ બોલતો રાવ આવીને બહારવટિયાના પગમાં પડી ગયો. ગદગદ કંઠે કોઈથી કાંઈ બોલાયું નહીં. એ બ્રાહ્મણના સંતાનો તામ્રપત્ર પ્રમાણેની જમીન ખાતા હતા એવું કહેવાય છે. બહારવટિયાનું બહારવટું પાર પાડી ટીંટોઈ પરગણું પાછું સોંપાયું કહેવાય છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.